મોડાસા શહેરમાં બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ ભગવાનની શોભાયાત્રા કઢાઈ. આ શોભાયાત્રામાં અરવલ્લીના પરિવારો મોટી સંખ્યામાં જોડાયા હતા. શહેરના રાજમાર્ગો પર ધજાઓ તથા પરશુશાસ્ત્ર સાથે નીકળેલી શોભાયાત્રાના લીધે વાતાવરણ ભક્તિમય બન્યું હતું. શોભાયાત્રાનું વિવિધ સંસ્થાઓ દ્વારા સ્વાગત કરાયું હતું. ગુરુ પરશુરામની જન્મ જયંતિ ઉજવણી બ્રાહ્મણો, સંતો પૂજા અર્ચના કરતા હોય છે. માલપુર રોડ પર આવેલા પ્રમુખ ધામ કોમ્પ્લેક્ષ આગળથી નીકળેલી શોભાયાત્રામાં યુવાનો, અગ્રણીઓ, મહિલાઓની ઉપસ્થિતિમાં શોભાયાત્રા નીકળી હતી.
આજે પરશુરામ જન્મ ઉત્સવ નિમિત્તે સમસ્ત અરવલ્લી બ્રહ્મ સમાજ વતી મોડાસામાં નગરમાં નગરયાત્રાનું આયોજન થઈ ગયેલ છે. નગરયાત્રામાં 2500થી 3000ની સંખ્યામાં ભૂદેવો જોડાયા હતા. મંત્રોચ્ચાર સાથે બધાએ નગરયાત્રામાં બહુ મોજ મસ્તી કરી અને ફરેલા હતા. અને નગરયાત્રા પૂર્ણ થયા બાદ સંસ્કૃત પાઠશાળાની અંદર 108 દીવાની મહાઆરતીનું આયોજન પર કરેલું છે અને મહાઆરતી પૂર્ણ થયા બાદ સર્વે ભોજન પ્રસાદ લઈ અને છૂટા પડેલા હતા. જય જય પરશુરામ.